મિત્રો, આજે હું તમને એક એવી વાત કહેવા જઈ રહ્યો છું કે જે તમને અંદરથી હચમચાવી નાખશે, અને આ વાત છે પૈસા સામે સિદ્ધાંતની, લોભ સામે લોક કલ્યાણની અને નામ સામે નૈતિકતાની. અને આ વાત છે એક્ટર એવા સુનિલ શેટ્ટીની. આ છે સુનિલ શેટ્ટી, એક એવા અભિનેતા જેમણે ચાલીસ કરોડ રૂપિયાની ઓફર મળી. હવે તમને આજે ચાલીસ કરોડનો જે આંકડો છે ને એ સાંભળીને પણ નવાઈ લાગી હશે કે ચાલીસ કરોડ રૂપિયા, પણ તેણે એક જ વાક્યમાં ના કહી દીધું. આજના યુગમાં જ્યાં લોકો ચાલીસ હજાર માટે પણ પોતાના મૂલ્યો વેચી દે છે, ત્યાં ચાલીસ કરોડ ઠુકરાવવું ઘણું અઘરું છે. તો વાત એ છે કે સુનિલ શેટ્ટી પાસે એક મોટી કંપની આવી અને કંપનીએ કહ્યું કે તમારે ફક્ત અમારી તમાકુ પ્રોડક્ટની જાહેરાત કરવાની છે. હવે આપણે જોઈએ કે તમાકુ પ્રોડક્ટ કે જે નુકસાનકારક છે અને એ પ્રોડક્ટ સુનિલ શેટ્ટી જોડે આવે છે અને કહે છે કે તમારે આ રીતે કરવાનું છે, કે જેનાથી તેને કંપનીને પણ ઘણો ફાયદો થાય છે. કેમ કે સુનિલ શેટ્ટી જેવા એક્ટર પણ માને છે કે તમાકુ ખાવું જોઈએ, એવું તેઓ દર્શાવવા માંગે છે. પરંતુ સુનિલ શેટ્ટી કોઈ ફિલ્મ નહીં, કોઈ જોખમ નહીં અને માત્ર બ્રાન્ડ એમ્બેસેડર, કે ખાલી તમારે આટલું જ કરવાનું છે કે અમારી જે આ તમાકુની પ્રોડક્ટ છે એ તમારે બતાવવાની છે. આટલું જ કરવાનું હતું અને સામે એ કંપનીએ મૂક્યા ચાલીસ કરોડ રૂપિયા. સાહજિક રીતે આપણે જોઈએ તો હા જ પડી જાય કે કરવાનું છે શું? સામેથી કંપની આવે છે, આપણે કંઈ શોધવા પણ નથી ગયા અને કંપનીનું ખાલી એટલું જ બતાવવાનું છે કે આ પ્રોડક્ટ તમારે લેવાની. એટલું જ વાક્યનું ચાલીસ કરોડ રૂપિયા. પરંતુ મિત્રો, આપણે જોઈએ છીએ કે આ પૈસામાં દસ બંગલા, લક્ઝરી કાર અને અમુક લોકોની તો આખી પેઢી જ સેટ થઈ જાય છે. પરંતુ અહીં સુનિલ શેટ્ટી એટલે કે એક્ટર એ એક પ્રશ્ન કર્યો કંપનીને કે આ જાહેરાત કોને નુકસાન કરશે? જવાબ હતો યુવાનોને, સમાજને અને પરિવારને. બસ ત્યાં જ નિર્ણય આવી ગયો અને સુનિલ શેટ્ટી બોલ્યા કે મારા પૈસા મારા બાળકોને સુખ આપશે. જ્યાં ચાલીસ કરોડ રૂપિયા છે, ધારો કે જો સુનિલ શેટ્ટીએ હા પાડી દીધી હોત અને બોલી દીધું હોત કે આ તમાકુની પ્રોડક્ટ છે, તો કંપની તેમને ચાલીસ કરોડ રૂપિયા આપી દેત અને એ ચાલીસ કરોડ રૂપિયા એ સુનિલ શેટ્ટીના બાળકોને સુખ આપશે. પણ સુનિલ શેટ્ટીને ખબર હતી કે આ ચાલીસ કરોડ રૂપિયા તે મારા બાળકોને સુખ આપશે, પણ મારા કારણે બીજાના બાળકો બરબાદ થાય એ મને સ્વીકાર્ય નથી. હવે આપણે જોઈએ છીએ કે આ શબ્દો અત્યારના આ જમાનામાં સાંભળવા બહુ સરળ છે, કારણ કે ઘણા બધા લોકો વ્યસન કરતા જ હોય છે.
પરંતુ આ જે શબ્દો છે ને કે મારા કારણે બીજાના બાળકો બરબાદ થાય એ મને સ્વીકાર્ય નથી, એ જીવવામાં બહુ ભારે છે. એટલે આના ઉપરથી સમજાય છે કે પૈસા મોટા નથી, પરંતુ પૈસા કઈ રીતે કમાવવાના એની રીત હોય છે ને એ ખૂબ જ મોટી હોય છે. અને આજની આ જનરેશન પ્રમાણે આપણે જોઈએ છીએ કે અભિનેતા જે કરે તે આપણે કરવું એવી આ જનરેશન છે. એટલે એક અભિનેતા જો તમાકુ ખાય કે પીવે તો લાખો યુવાનો કહે કે હીરો કરે છે એટલે ઠીક જ હશે, આ તો એક્ટર છે, સારા એક્ટર છે, એણે જે પણ કર્યું છે સારું હશે, માટે આપણે પણ કરીશું તો કંઈ જ વાંધો નથી. પરંતુ સુનિલ શેટ્ટીએ કહ્યું કે જો મારા ચહેરાથી કોઈ ખરાબ આદત ફેલાય તો એ મારા માટે અભિનય નથી. આમ તો એક્ટર માટે આ એક અભિનય જ કહેવાય કે આ પ્રોડક્ટ છે ને ચાલીસ કરોડ રૂપિયા લઈને છૂટા. પરંતુ સુનિલ શેટ્ટી કહે છે કે આ મારા માટે અભિનય નથી, પરંતુ એ અપરાધ છે. તો મિત્રો, આ છે એક સાચી લીડરશીપની વ્યાખ્યા. લીડર એ નથી કે જે આગળ ચાલે, પરંતુ લીડર એ છે કે જે સાચો રસ્તો બતાવે. આજે શું થઈ રહ્યું છે અત્યારના આ જમાનામાં, આ ટેકનોલોજીના જમાનામાં, આ કળિયુગના જમાનામાં અત્યારનું વાતાવરણ આપણને સૌને ખબર જ છે કે જે ઇન્ફ્લુએન્સર હોય છે એ ખોટી એપ પ્રમોટ કરે છે, પૈસા માટે જૂઠ્ઠું બોલે છે. અને ઘણી વખત તો એવું થતું હોય છે કે પોતે જે એક્ટર હોય તે જે કંપનીના બ્રાન્ડ એમ્બેસેડર હોય એ જે એ જે વસ્તુ હોય છે ને એ પોતાના ઘરમાં જ નથી વાપરતા હોતા અને બીજાને સલાહ આપે છે કે આમ વાપરવું, આમ વાપરવું, એવું ઘણી રીતે થતું હોય છે. એટલે પૈસા માટે જૂઠ્ઠું બોલે છે, યુવાનોને ખોટી દિશામાં દોરે છે. પરંતુ પ્રશ્ન એ નથી કે તમને પૈસા કેટલા મળે છે, પરંતુ પ્રશ્ન એ છે કે તમારા કારણે સમાજને શું મળે છે. તો આ આખી ઘટના ઉપરથી આપણને ખબર પડે છે કે સુનિલ શેટ્ટીના જીવનમાંથી આપણે ઘણું શીખવાનું છે કે સુનિલ શેટ્ટી અમને શીખવે છે કે દરેક ઓફર સ્વીકારવી એ સમજદારી નથી. અને આટલી મોટી એમાઉન્ટ હોય તો સાહજિક હા પડી જ જાય, પરંતુ તેના લીધે સમાજને કેટલું નુકસાન છે ને એ પણ ખાસ જોવું જોઈએ. પછી જ તેનું માર્ગદર્શન આપણે બીજાને આપવું જોઈએ. સુનિલ શેટ્ટી આજે પણ શાંતિથી જીવે છે કારણ કે રાતે સૂતા એને શરમ નથી. કેમ નથી? કારણ કે એને કોઈ ખોટું કાર્ય જ નથી કર્યું. એને તમાકુની જે એડ હતી એમાં ના પાડી દીધી, એટલે સારામાં સારું કાર્ય કર્યું છે, એટલે રાતે સૂતા એને કોઈ શરમજનક અનુભવ થતો નથી. તે બાળકોને આંખમાં આંખ નાખીને જોઈ શકે છે, કારણ કે જો તેના બાળકો હોશિયાર હોય તો તેના બાળકોને પણ આશ્ચર્ય થાય કે મારા પિતા આવી તમાકુ કે જેનાથી કેન્સર થાય છે, સમાજ બરબાદ થાય છે, પરિવાર બરબાદ થાય છે, બાળકોને નુકસાન થાય છે, અને જ્યારે અને જ્યારે જે પતિ હોય છે ને એ કેન્સરના લીધે મૃત્યુ પામે છે, એટલે બાળકો અનાથ થઈ જાય છે અને જે પત્ની હોય છે એ વિધવા થઈ જાય છે. આ બધું જ બાળકોને ખબર છે, પરંતુ સુનિલ શેટ્ટી આવી કોઈ પ્રોડક્ટ કરતા નથી, એટલે તેઓ બાળકોને આંખમાં આંખ નાખીને જોઈ શકે છે કે બેટા, મેં કોઈ જ ખોટું કાર્ય કર્યું નથી અને આ કાર્યથી તેમનો આત્મા ખુશ છે. તો મિત્રો, આ જે શાંતિ છે ને કે રાત્રે આપણે શાંતિથી સૂઈ શકીએ, બાળકોને આંખમાં આંખ નાખીને વાત કરી શકીએ અને આપણું જીવન, આપણો પરિવાર, આપણી આત્મા અને આપણા પ્રત્યે જે લોકોનો વિશ્વાસ છે ને એ જો જીતી જવાય ને તો આ જ છે શાંતિ. અને આ શાંતિ એ આ જે બ્રાન્ડ એમ્બેસેડર બનવા એટલે કે ચાલીસ કરોડથી પણ મોંઘી છે. તો આ વિડીયોના અંતે હું એક પ્રશ્ન કરું છું કે જો તમને પણ આજે એવી ઓફર મળે કે જે તમારા પરિવારને તો સુખ આપે પણ સમાજને નુકસાન કરે, જેમ ચાલીસ કરોડ રૂપિયા જો મળી જાય તો એમાં પરિવાર ખુશ હોય પરંતુ પરંતુ સમાજને નુકસાન હતું, તો એ જ રીતે જો એવી ઓફર મળે કે તમારા પરિવારને તો સુખ આપે પણ સમાજને નુકસાન કરે, તો તમે શું પસંદ કરશો? યાદ રાખજો, હંમેશા યાદ રાખજો કે પૈસા ફરી કમાઈ શકાય પણ ગુમાવેલું માન, ગુમાવેલો સંસ્કાર ક્યારેય પાછું આવતું નથી. આ વાત આપણે સૌએ યાદ રાખવા જેવી છે કે જ્યાં સંસ્કારની વાત આવે ને તો સામે ગમે તેટલા પૈસા હોય ને તો પણ એ મૂકી દેવા જોઈએ. ભલે પરિવાર ખુશ થાય, પરંતુ સામે આપણે સમાજને કેવી પ્રેરણા આપીએ છીએ અને માર્ગદર્શન આપીએ છીએ, દુનિયાને આપણે શું બતાવીએ છીએ એ પણ ખાસ જોવું જોઈએ. તો મિત્રો, જો આ વાત તમને ખરેખર ગમી હોય અને જો તમારા દિલ સુધી પહોંચી હોય તો આ સંદેશ આગળ પહોંચાડજો, આ ચેનલને શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબર કરજો.